તારીખ 8 અને 9ના રોજ કાપડી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજિત કરવામાં આવ્યું હતું કાપડી સમાજ તરફથી. તો એમાં સફળતાપૂર્વક ઘણી મજા આવી ગઈ અને જે આયોજન હતું તે ખરેખર ઘણું સરસ હતું. કાપડી સમાજને આગળ લાવવા માટેના જે આપણા યંગસ્ટરો છે એ આ રીતે અલગ અલગ પ્રવૃત્તિઓમાં પણ આગળ વધે. ક્રિકેટો રમે છે, પરંતુ નવા નવા છોકરાઓ અને જે સિનિયર સિટીઝન છે તે પણ આમાં સપોર્ટ કરે છે, એ બદલ ઘણો ઘણો આનંદ થયો અને આ જ રીતે આપણો સમાજ એટલે કે કાપડી સમાજ આગળ વધે એ રીતે બધાને શુભેચ્છા.
આપણી સમાજની છેલ્લા 2 દિવસથી શનિ રવિ નરોલીના ગ્રાઉન્ડમાં ક્રિકેટ મેચના રાઉન્ડો રમાતા હતા, ટુર્નામેન્ટ રમાતી હતી. એમાં 2 દિવસમાં 11 ટીમોએ ભાગ લીધો. ખૂબ જ આનંદ અને ઉત્સાહથી લગભગ 300-400 સમાજના પ્રતિનિધિઓની વચ્ચે આ 2 દિવસ હર્ષોલ્લાસથી ક્રિકેટ મેચો રમાણી છે અને એમાં રનર્સઅપ તરીકે સેલવાસ ટીમ વિનર થઈ છે અને રનર્સઅપમાં વલસાડની ટીમ જીતી છે. અને આજે ખૂબ જ આનંદ અને ઉત્સાહનો દિવસ હતો. બધાએ ખૂબ જ આનંદ રીતે આજનો આ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રસંગ ઉજવ્યો છે. નમસ્કાર.